તો હેલો ગાઈઝ, જય માતાજી. તો તમારું સ્વાગત છે અમારા વિડીયોમાં. તો આજે અમે એક ચેલેન્જિંગ વિડીયો લઈને આવી ગયા હતા, બરોબર?
બરાબર.
તો અમે ચાર જણા છે, ગગો, માધવ, હું અને વિજ્યુ. અમે ચાર જણા, બરોબર?
બરાબર.
એટલે આપણે દરો બેટની ચેલેન્જ રાખવાની છે, પણ એટલે દરો તો દરો આપણે હે ને આ રીતના આમ ટાંકવાની ચેલેન્જ રાખવાની, બરોબર?
હા.
અને ટાઈમિંગ ઉપર રાખવાની. આપણે મોબાઈલમાં ટાઈમિંગ ચાલુ કરી દઈશું, એટલે જે વધારે સમય સુધી ઉનકા ટાંકશે દરો એનો વિનર થશે. એટલે આપણે એક મોબાઈલમાં ટાઈમિંગ ચાલુ કરી દઈએ અને આપણે પહેલાં માતાભાઈ નંબર આપી દઈએ, બરોબર? એટલે પહેલું માતાનો દર બેટ આલીએ અને ચેલેન્જ આપણે ચાલુ કરીએ.
હા,
ચલો લે લે ચલો, ઉભા રહો, હું ટાઈમિંગ ચાલુ કરી દઉં, બરોબર?
બરાબર. હા.
તો આપણે ટાઈમિંગ ચાલુ કરી દઈએ, ઉભા રહેજો હો. એ અત્યારે નહીં લે, અભી હાલ નહીં, ઉભો રે, મૂકો પછી, હાલ નહીં, બધા બંધ કરી દો. તો ગાઈઝ આપણો ટાઈમિંગ ચાલુ કરીએ, બરોબર?
ટાઈમ સ્ટાર્ટ કરીએ.
એ માથા તૈયાર રહેજો, હું બોલું. 1 2 3 ગો. ચાલ રાફ, એ રાફ, ઊંચું કરાક, ઊંચું. એ આ ચાલો ભાઈ, માથા ખાલી 4 સેકન્ડમાં જ જો,
<laughs>
બરાબર? તો આપણે આમાં લઈએ ગગાભાઈનો વારો, ગગા ના લેવો ઉપર એક અમુક એટલે સ્ટાર્ટ હો. 1 2 3 સ્ટાર્ટ. રાફ ટાંકવાનો, રાફ, હા રાફ, હા ધીમે નહીં. જો તો ગગાભાઈ થયા છે 7 સેકન્ડમાં, બરોબર?
ઓહો,
માધવ 4 સેકન્ડમાં, ગગો 7 સેકન્ડમાં.
ઓહો,
તો આપણે વિજુભાઈ વારો હાલ દઈએ, બરોબર?
પેલા પરમભાઈ તમે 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 ના યાર, તમે તમે હાર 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 હાર.
ચલો ના ભાઈ, નાનપણી મોટું કર્યું એટલે પેલો ભાઈ અમારે વિજુભાઈ નો વારો, બરોબર? એ ચાલો, તો ગાઈઝ આપણે વિજુભાઈ નો વારો હાલ દઈએ,
તો ગાઈસ આપણો વારો આવી ગયો.
બીજો બે સેકન્ડમાં જતો રહે.
બરોબર? તો ગાઈઝ આપણે વિજયભાઈ નો વારો હાલ દઈએ, બરોબર? બરોબર, હું સ્ટાર્ટ કરાવું, બરોબર?
દરો નાખવા કે હું જાતે હમણાં.
જાતે જ.
ચાલુ કરો.
ચલો ઉભો રે, ઉભો રે, હજુ મારે સ્ટાર્ટ કરવાનું, લઈ લે દારો, દારો હાલ દે.
કે કર.
ચલો 1 2 3 સ્ટાર્ટ ગો. તો ગાઈઝ આપણે વિજુભાઈ નો વારો આવી ગયો છે, બરોબર? વિજુભાઈ ટાંકી રહ્યા દરો અને વિજુભાઈ 7 સેકન્ડમાં જતા રહેશે. જોઈ લો ગાઈઝ, વિજુભાઈ 7 સેકન્ડની અંદર લ્યા.
કેટલા 7 ના 9.
7.9.
પણ હું જીત્યો, હું જીત્યો,
હજુ મારી વારી બાકી છે.
હું જીત્યો.
હું જીત્યો.
અરે
તો ગાઈઝ આ લોકો 7 7
આ તું લે.
પલન કેટલા હતા?
સેકન્ડમાં, 7ની 7 સેકન્ડની પાછળ તમે ભાડી જોઈ જ નથી.
એ ઓય બોલ,
ચાલ
એમ નહીં માર
એટલે હું જીત્યો નહીં યાર, મારે સેકન્ડ
તો ગાઈઝ,
ના, હું જીત્યો.
વધારે.
તો ગાઈઝ આમાં મારો વારો છે,
હું જીત્યો.
ના,
બરોબર?
ગાઈસ હજુ પરવીનભાઈ બાકી છે.
હેલો, તો આ ટાઈમિંગ વોચ પકડો અને લ્યો ભાઈ આપણો ફોન. ચલો
દરો પકડો.
દરો લાવે ચાલુ હશે કીધું.
તો ગાઈસ આમાં પરવીનભાઈ વારો કરીએ.
એમાં તો નહીં, આમ સેટો એટલે કમ્પ્લીટ દરો નહીં આવી જાય ને એ વન.
તો ગાઈસ ચાલુ કરીએ. 3 2 1 ગો.
ચાલો જોજો ભાઈ, આપણે કમ્પ્લીટ ઉપર દરો જાય.
બરાબર. ઓ ઓ પરવીનભાઈ તો જો ખાલી આયે.
જબરું દીધું બોલ.
ગાઈસ, પરવીનભાઈ જો ખાલી આ.
તમારે કાંઈ કેટલો બધો દારો હતો લે મારો. જો ખાલી એકવાર દારો લે, દારો લે. જો ખાલી.
તો ગાઈસ, પતિજી પરવીનભાઈ.
ઓ ભાઈ સાહેબ,
ઓહો, પરવીનભાઈ 47 સેકન્ડ, હા, 70. તો ગાઈસ, આપણા વિનર આર્યા પરવીનભાઈ એક રાઉન્ડમાં પહેલા વિજેતા.
તો ગાઈઝ, આપણો પહેલા રાઉન્ડમાં વિજય યાર, 2 મિનિટ હો. વિજેતા થઈ ગયા છે, બરાબર? વિજેતા આપણે ઘોષિત થઈ ગયા છે. એ બેટ લાઈન પર મળી. તો આપણા આ ત્રણમાં લગભગ તો બીજો નંબર તો વિજુભાઈનો હતો, ત્રીજો આનો, છેલ્લો માથો હતો.
હા.
તો આપણે બીજો રાઉન્ડ કરી લઈએ, બરાબર?
હા.
પછી ફાઇનલ વિનર આપણા ચૂઝ કરી લઈશું, બરાબર ને?
તો પરવીનભાઈ, આપણા રાઉન્ડ કેટલા રાખવાના? બે, ત્રણ?
બે. આમાં આના પછી છેલ્લો રાઉન્ડ, બરાબર?
હા,
ફાઇનલ.
એ તો ત્રણ છે.
ફાઇનલ આ એક જ કર્યો ને?
હજુ બીજું રાઉન્ડ.
એક આમાં, આના પછી બીજો પતી ગયું.
હા.
બે રાઉન્ડ જ કરીએ ને?
હા, બરાબર.
ચલો, એ આ વખતે પેલું કોક આ
મો
તું પહેલા જ પરવીનભાઈ, પહેલા જ પરવીનભાઈ ગાઈસ.
ના હું તો કરું. હા, ચલો. તો ગાઈસ, પહેલા આપણે બીજા રાઉન્ડમાં પહેલો નંબર આપણો છે, બરોબર?
બરાબર.
ચલો, ટાઈમિંગ
એટલે ગાઈસ, પહેલો નંબર પરવીનભાઈ નો, એટલે આપણે એમને જ પહેલા રાખીએ.
ચલો.
તો ગાઈસ, ઉભા રહેજો. 3, 2, 1, ગો. ઓહો, એ એ એ
એ
યા
એ
અલ્યા,
એ માર ઘરમાં આજના અધર ઉતારવાનો હો દારો.
હા હા,
આ પેલે આ પેલા લગા વિજેતા થાય.
મેં તો બહુ નહીં લાગે. વિનર તો આપણો જ છે ભાઈ, ગમે તે થાય વિનર આપણો જ છે હો.
સાચી વાત હે ગાઈસ, પરવીનભાઈ જ વિનર. હા ગાઈસ, પતી ગાઈસ, 29 સેકન્ડ.
ઓ,
ઓહો,
આ પેલો કર્યું.
તો ગાઈઝ, આપણે 29 સેકન્ડમાં નીકળી ગયા ચેલેન્જમાં બહાર.
પૂરું કરી દીધું. હા,
ચલો,
આમાં બીજા પછી બીજો બે
તો
વિજુભાઈનો વારો.
આપણી
ગાઈસ, આમાં મારો વારો આવ્યો.
મારો 29 સેકન્ડ,
આ બેટ ના કરું.
29 સેકન્ડ, બરાબર? તો આપણે વિજુભાઈનો વારો. એ 29 સેકન્ડ યાદ રાખજે. 3, 2, 1, ગો. તો વિજુભાઈ ભૂલ પડી ગયા ખાલી 4 સેકન્ડમાં જ. જોઈ લો ગાઈસ, એ ફેરતે ના ભાઈ, 4 સેકન્ડમાં વિજુભાઈ બીજી વાર કહે પણ બીજી વાર ના ભાઈ, આ ચીટિંગ થાય.
ફેરથી નહીં યાર. યાર ગાઈસ, દડો બહુ
એ હમણાં માધો ને તમારા બેનું એકદમ સેમ ટુ સેમ. પહેલા રાઉન્ડમાં માધાનો હેડો.
તાન લે.
ગગાભાઈનો વારો આવી ગયો છે. એટલે વિજુભાઈ ઉપર જ ગગાભાઈ.
તો ગાઈસ યાર, આપણે તો કુની પનોતી નરી શીખે.
3, 2, 1, ગો.
તો ગાઈસ જગાભાઈ ગયા 3 સેકન્ડમાં જ. તો ગાઈસ
તો ગાઈસ આલી ફેર આપડા ગગાભાઈ 3 સેકન્ડમાં.
અને માધાભાઈનો વારો આવી ગયો છે, બરોબર?
હા બરાબર.
3, 2, 1, ગો. માધાભાઈ 3 સેકન્ડમાં જ જતા રહેશે.
આહા.
મારા મારા
તો ગાઈસ બીજા રાઉન્ડના વિનર આપડે પરવીનભાઈ જ છે.
હલે હલે માર
તો ગાઈસ આપણો વિનર થઈ ગયો છે, બરોબર?
બરાબર.
માધવ 3 સેકન્ડમાં, ગગોઈ 3 સેકન્ડમાં, બીજો 4 સેકન્ડમાં અને હું 29 સેકન્ડ.
હું 4. એ તેની ખુશી. તો ગાઈસ પરવીનભાઈ વિનર, તો આ હું આટલો ખુશ થઉં.
તો ગાઈઝ આપણો વિનર થઈ ગયો છે, બરોબર? તો આપણો ચેલેન્જ અહીંયા અગર વધારવું હોય તો વધારીએ, બરોબર? રાઉન્ડ ત્રીજો કરવો કરવું.
કરીએ કરીએ.
કરી લઈએ.
તો ગાઈઝ અમારા મિત્રો બધા કહેશે કે રાઉન્ડ ત્રીજો પણ કરીએ, તો આપણે રાઉન્ડ ત્રીજો કરી નાખીએ, બરોબર?
હા બરાબર
બીજા બે રાઉન્ડ તો કરા, બે બેમાં હું વિનર છું, બરોબર?
બરાબર.
અને આ ત્રીજો રાઉન્ડ કરવાનું કહેશે બધા, તો ત્રીજો રાઉન્ડ એ કરી દઈએ. અને એમાં આપણે ગગાભાઈને હે ને આ માધાને પહેલો રાખીએ, બરોબર?
બરાબર.
ચલો તો માધાભાઈ, ચલો આપણે ત્રીજો રાઉન્ડ કરી દઈએ.
ચાલુ કર દો ખાલી.
નીચે ફેસ લાઈટ ચાલુ કરી દે.
લેડો ભાઈ, ચાલુ કર દો.
તો ગાઈઝ આપણે
જલ્દી રે, બોલો જલ્દી. હું તને કોઈ મારા પકડવા જાઉં.
ચાલ ચાલુ. તો ગાઈઝ અમે આપણે ત્રીજો રાઉન્ડ ચાલુ કરીએ, બરોબર? તો 3, 2, 1, ગો. માથું તો જો આખો વ્યાધા. તો ગાઈઝ 4 સેકન્ડમાં માધાભાઈ આઉટ થઈ ગયા છે, બરોબર?
બરાબર.
તો હવે આપણે લઈએ ગગાભાઈને, 4 સેકન્ડ છે માધાભાઈને, બરોબર?
બરાબર.
ચલો તો ગગા, 3, 2, 1, ગો. તો ગગાભાઈનો ટાઈમ ચાલુ થઈ ગયો છે, બરોબર? અને ગગાભાઈ સારું ટકા છે વેલા તો એ જ્યાં ગગાભાઈ જ્યાં 9 સેકન્ડમાં, બરોબર? ગગો 9 સેકન્ડમાં બહાર થઈ ગયો છે ચેલેન્જમાં, બરોબર?
બરાબર.
તો આમાં આપણે વિજુભાઈનો વારો આવી ગયો, 9 સેકન્ડ તારી, પેલાની 4 સેકન્ડ. તો આપણે વિજુભાઈનો વારો આવી લઈએ. ચલો
તો ગાઈસ અરે ફેર મારો વારો આવ્યો. એ દરો નાખે ને,
આ પેલો વિજ્યો જીતશે લાગે છે એવું.
બીજું એક એક એક
દરો નાખે. તો ગાઈસ દરો નાખે.
એ ઉભો રે, ચાલે નાખશો ને હેડો. એ આ બાજુ આવી જાઓ બીજું, હું સ્ટાર્ટ કરી દઉં, હેડો. 3 મૂકાવું, બરાબર? 3, 2, 1, ગો. તો ગાઈઝ આપણે વિજુભાઈ દરો ટાકસ.
હે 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 હે
વિજુભાઈ અમેલા જબ્બર ટાક્યા છે.
અરે રે ગાઈસ હારી ગયા, હારી ગયા હું યાર.
18 સેકન્ડની અંદર વિજયો ચેલેન્જમાં બહાર નીકળી જશે, બરોબર?
ઓ વાહ વાહ વાહ, 18 Second, winner winner.
ઓ, હું 9 સેકન્ડમાં છું.
એ ગગો 4 સેકન્ડમાં જ, વિજયો 18માં, માધો
એ હું ચાર નહીં, હું 9.
9 માધો 4.
ઓ બરોબર, માધો 4. તું આમ પાછા થોડા તો આખું આવે લે.
આમાં યાર
તો ગાઈઝ, આમાં ફાઇનલી આપણો વારો આવી ગયો છે, બરોબર?
બરાબર.
તો આપણો વારો આવી ગયો છે, આમાં આપણો વિજુભાઈ મોબાઈલ આપી દઈએ. ચલો.
તો ગાઈસ, મારા કેટલા સેકન્ડ? 18 સેકન્ડ.
18 સેકન્ડ, બરોબર.
આ પરવીનભાઈ બે ટાલી આપણે ફોન લઈએ અને આપણે ગગા ભાઈ કહીએ કે તમે દરો નાખો.
દાદા.
તો ગાઈઝ, ફાઇનલી આપણો વારો આવી ગયો છે. ચાલો, શિક્ષણ ચંકા મારી દઈએ આપણે.
ઉભા રહેજો, ઓય, ઉભા રહ્યો.
સ્ટાર્ટ તો કરો ભાઈ ટાઈમર.
3, 2, 1, ગો.
કાકો ભમરારો હોય કાકા, તારે દરો નહીં નાખવાનો યાર.
મેં એવું કર્યું.
તું દરો તમને નાખું મારા ભમરારા.
પણ તો આ તો બસ જો.
ઓ ગાઈસ, કેમેરો જતો રહ્યો હોય, હાથ ભાઈ ગયા હોય મારા.
મારા ફોટ ફોટ મારા ફોટા
આ તો દરો ગમે તે બાદ જતો રહે ગાઈઝ અમાર તો.
એ આવો.
મારા ફોટા ની આવ્યા ગાય ગાડી દાઢી હતી.
તો ગાઈસ, પરવીનભાઈ આપણા 26 સેકન્ડ.
ઓ, હું વિનર.
ઓ પરવીનભાઈ વિનર.
ગાય બાર હું વિનર થયો. તો ગાઈઝ, આપણો વિનર થઈ ગયો છે, બરોબર?
ઓ પરવીનભાઈ વિનર થઈ ગયા હે.
તો આવી જાઓ ભાઈ બધા મિત્રો. તો ગાઈઝ, આ ચેલેન્જમાં તો મજા આવી અમને તો. અને તમે અમારા વિડીયો પર નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ બધું કરી દેજો, બરોબર? તો મળીએ બીજા વિડીયો. જય માતાજી, bye guys.
Bye guys.